Hello guys, welcome back to another vlog. સાંજના 8:30 વાગ્યા છે અને અમારે, એક મિનિટ, હું આપું છું, એક જ લેવાની છે.
હા, એક જ, એક જ.
8:30 વાગ્યા છે, રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરી દેવાની છે. હવે કામ ચાલતું હતું વિડીયો અપલોડનું, એ પૂરું થયું છે અને આપણો વિડીયો અપલોડનો ટાઈમ છે સાંજે 8થી 8:30ની વચ્ચે. તો બસ હમણાં જસ્ટ આપણો વિડીયો આવી ગયો હશે અને તમે લોકો એન્જોય કરતા હશો, જોતા હશો.
એન્જોય કરતા હશે.
એક જ હો બચ્ચું.
લઈ લીધી મેં.
તો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
ઓ, અહીંયા લાગ્યું ફોન અને અહીંયા લાલ લાલ થઈ ગયો અંગૂઠો.
એ સોરી, આ તો
હમણાં box લાગ્યું.
Sorry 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 sorry.
હા, જો મને લાગ્યું ને ચોકલેટ.
હવે બનાવવાની છે રસોઈ અને આજે બનાવવાનું છે ગુવારનું શાક, જે પિયુષનું બહુ ફેવરિટ છે, ખાલી ગુવારનું શાક.
પૂછ્યું
હા, કોઈ પૂછ્યું નથી. અને છે સાથે ગુંદાનો સંભારો. ગુંદાની સિઝન આવી ગઈ, કેરીની સિઝન આવી ગઈ, તાજું તાજું અથાણું બનાવીને બધાય ખાવાનું ચાલુ કરી દીધું છે.
આવી નથી.
તો અત્યારે આજે હું ફર્સ્ટ ટાઈમ ગુંદા લેવી છું, સંભારો બનાવવાનો છે. અને એની અડધી કલાક પહેલાં અમે કાપીને એની ઉપર મીઠું છાંટીને રાખી દીધા છે. હવે છાશથી હું ધોઈ નાખીશ અને પછી વઘારીશ. ઘણા એમનામ કરતા હોય, બધા અલગ અલગ રીતે ગુંદાનો સંભારો બનાવતા હોય છે, તો હું આવી રીતે કંઈક બનાવું છું.
મમ્મી, જો કેવી મસ્તની ચોકલેટ.
અને હું ને પરવા હમણાં જાશું બે દૂધ લેવા.
હું જો ને હરખું બતાય એમ તારો એમ.
હા,
સ્ટોરી લખવાની છે, એ નથી આવડતું.
કયો સબ્જેક્ટ ઉપર છે?
English.
Topic?
Tit for tat.
જેવા સાથે તેવા. એ તો ઇઝી છે.
જો દેખાડું, આ પોઈન્ટ્સ રહ્યા ને એ દીધા, પછી એમાંથી લખવાની છે સ્ટોરી, પણ મને સમજાતી નથી, એટલે પહેલા થર્ડ વાળી રહી ને એ લખી લઈશ, તો પછી સેકન્ડ.
હોમવર્ક ફટાફટ ફિનિશ કર, ઝઘડો નથી કરવાનો દીદી એ નથી થયું, લાસ્ટ બાકી છે, એ ફટાફટ ફિનિશ કર.
થઈ જ ગયું એમ. કયું બાકી છે કે તું? ત્રણ હોમવર્ક આવે, મેથ્સ, ઈવીએસ, ગુજરાતી આવ્યું હોય.
મેથ્સ બાકી છે.
મને એવું લાગે છે ગુજરાતી.
મેથ્સ.
મેથ્સ બાકી.
દૂધ લેવા માટે જાય છે.
આપણું જુપિટર જુપુ.
તો નથી પડતું તારાથી?
આ 2 દિવસ ઉપાડી મારી મોટી બધી આવે. હા,
દૂધ લેવા આવ્યા હતા ને પરવાએ લેવડાવ્યું છે શ્રીખંડ.
કેન્ડી હું ખાઈશ, કેન્ડી હું ખાઈશ.
તારા માટે જ લીધી છે આપણે.
Thanks. હવે ઉપડી ગયું, હવે ઉપડી ગયું.
હવે ઉપડી ગયું. ખાવું છે ને આઈસ્ક્રીમ, એટલે આઈસ્ક્રીમ નહીં, સોરી, શ્રીખંડ.
આ તો 2 દિવસ આમ પકડીશ ને ઊભો રહીશ ને બોડી બની જાય મારી. અત્યારે કઈ હિસાબ બરાબર.
નખ આખો ઉખેડી નાખ્યો અને એને મારો મેં મોબાઈલ લાગ્યો હતો તો હિસાબ બરાબર, મમ્મા સાથે હિસાબ બરાબર.
બતાય તોય. હા, પણ કેવું લાલ લાલ દેખાય જો. નાના છોકરાને લાગે ને એટલે જાજુ લાગે, મોટાઓને લાગે ને ઓછું લાગે. શું કામ જો રોતા હોય ને, જે રોવે ને એને સાચું લાગ્યું કહેવાય. ત્યારે હું રોયો હતો.
તને તો ફેક રોવું આવે છે, એનું શું કરું મારે? ફેક રોવું તને બહુ આવતું હોય.
એ તો હું એમ કરતો હતો.
10 વાગ્યા છે ને હવે જસ્ટ આવ્યા.
એ હું એટલો બધો લેટ છું? 10, 10:30 થી આમાં તો.
તો હવે એક મહેમાન આવે છે અમારે, તો હવે એનો વેઇટ કરી છે. પછી અંકિતા અને જેન્સી ને એ લોકો આવે છે, એનું આમાં એક પાર્સલ લેવા માટે ખાલી થોડીક વાર માટે આવે છે અને પછી નીકળી જશે. પિયુષનો બિઝનેસ કેટલે ફેલાયેલો છે, ઢાંક સુધી, ઢાંક સુધી ફેલાયેલો છે.
કેમ?
તમારે ઢાંક જે મોબાઈલ એક આપવાનો છે ને લેવા માટે આવે છે. કાલે સવારે એ લોકો અહીંયાથી જવાના છે, તો મારે એની આપવા માટે જવું ન પડે ને, તો એ રસ્તામાંથી નીકળે છે ને તો અહીંયાથી લેતા જશે. અને એ પાર્સલ છે બસ લેવા માટે આવે છે, તો એનો વેઇટ કરી છે, આવી જાય ને પછી જમી લેશું. આ ગુલકંદ છે ને આ જામુન છે, મજા આવી.
અરે એમ શરદી મટી નથી ગઈ તને?
એમ થોડું હાલે હે,
નથી, પણ મેં હમણાં આઈસ્ક્રીમ ખાઈને જ
તે પણ એમ નહીં, ફાયદો તો થાય ને, સુધાર તો થાય.
ફરજિયાત
નીંદર આવે છે પ્રભુ તને કે સુઈ ગયો તને?
લ્યો લ્યો, હવે લ્યો ને, હવે આમાં આવે
નતો સુતો? અહીં ખુદ એમ કહે કે તું ઉઠીને જમવા બેઠો
એમ
મને તો કેમ પૂછો?
ખાવું નથી ખાવા.
એવું.
સુઈ ગયો તો ઈ.
તો ઓલી ગોળી શું કહેવાય એ દ્યો, સુગર ના હોય
જો
એમાં શું ના હોય?
એને કઈ.
નવી દેખાય છે ઈ.
હવે અમે નથી હો ભાઈ હવારમાં. અમે નથી.
હવે નથી.
પણ આ ટેસ્ટ તો કરો બધાય ત્રણેય.
આમ એમ એને મહેમાન થઈને આવ્યો હોય ને, નકર આ ગણાય નહીં પાછું.
જો આ મહેમાન લઈએ પાછી મજા આવે તમે ખાવ તો.
અમે રવિવારે સવારે આવશું, શનિવારે નહીં.
બરાબર હે, ધમકી બરાબર હે, બેસ્ટ હે.
એમ પણ આમ બધી
બરાબર. હા, તમે પણ પકડી લીધું.
ખાવી હતી એને, ખાવી હતી પણ કંઈક કે પ્રેશર આવે.
શ્રીખંડ ખાવું હોય તો લઈ લે.
ઓહો, જેને શ્રીખંડ હેલથી
શરમની સ્ટોરી.
થઈ ગયો એટલે
આવા બંધારણ હતા.
પણ કાંઈ નથી હવે. પિયુષ કુમાર તો જો.
બંધારણ છે એવું શ્રીખંડ ખાવાનું.
એને પેંડો ખવડાવો.
ના, ઈ તો હાવ ન ભાવે.
પેંડો આપો, પેંડો, પેંડો એને બહુ ભાવે પેંડો.
બસ હો.
પેંડા ને એવું બધું ખવડાવે એટલે મજા આવે.
હા, ઈ હશે. જોઈ લે આને, આ જો તો કટકા.
બોલ ને.
આવે આવે આવે.
કા કા કા
પી લેવાનું કે આપણા ઘરનું પાણી.
એને યાદ કરીને આપણે એમ કે લે ગુલડો પીને તો
દે દે. હવે વાંધો નથી કેતા, હવે તો કાલે જવું હે કા.
અટાણે નહીં, હવે કાલ જવું છે. જો ને મોઢું મોઢું નથી ગયું.
આને દેતા જજે પાણી.
તમારે
ના ના.
હજી એક પીવું હોય જ એટલે.
પાણીની બોટલ ભેગી રાખે, એમ કે હું ટાંકથી લઈ આવી, ચલો મને યાદ આવે એટલે પી લઉં.
ના ના, તને દેવું તમ તારે ઓલું.
ભાતું બાંધીએ ને એમ પછી આખો કેરબો ભર દેવું.
ટેન્કર મોકલાઈ
500 લીટરનો ટાંકો રાખી દેવાનો.
15-20 દિવસે આવવાનું ને લેતું.
વળી
હા, એટલે તારા આટો દેવાય છે.
કેન ભરી જવાના તો કોક આવે ને કેન ભરતું જવું એમ કે તમારે.
કાંઈ ના લઈ તો કઈ નહીં, પણ પાણી લેતા આવજો.
અરે પાછું રોજ તો એની નહીં પીવાનું, પણ યાદ આવે ત્યારે જ પીવાનું એટલે આવે ને.
બધા ગામડેથી તો છાશ ને એવું મંગાવે ને.
અને તાર પાણી મગાવું.
તો તારે પછી તું કે તો પછી કોઈ હપેતરા લેવાય રેડી ન થાય.
એમ કે ફાઇનલી બાય વો.
હવે ભાઈ હો, હવે તો દેખાવા જ ન દે.
અરે જેન્સી તને સામેથી એમ કીધું કે અમાર ઘરે આવતા.
તઈ હું મને સામેથી એમ કહી દીધું લે.
અમાર ઘરે આવતા ને એમ કહી દીધું.
કે બાય બાય, મેં કીધું બાય બાય બાય.
એ કાલે આમ આમ કરતા હતા બાય બાય.
તાઈ જ પાછા આવ્યા.
આજ તો એમ આજ એમ કે હવે બાય બાય ઓ હવે બાય બાય.
ઈ આમ એમ કહીને એટલે એમાં એવું જેટલા દૂર રખડીને એટલા પાછા ઓલી કીડી હોય ને આમ ફૂંક મારે એટલે એમ પાછી આવે એના જેવું.
પામી આવે.
ઈ એટલે એવું કાંઈ નહીં કહેવાનું, બાય બાય જ ખાલી કહેવાનું.
તો લાઈ જ હવે એમ નહીં કે.
તમારો વારો હવે, અમને ન કહી કે તમારો વારો.
અમે હાલો હાલો, આવજો બીજું.
આવજો.
આવજો.
ફાઇનલી આવજો હવે.
આવજો હવે તમે હો.
હા, બાય બાય.
બાય મીનાબેન.
તમે હજી ઢાંક પહોંચશો ને તો અમે પાછળ સીધા જ આવી જશું તમારે એક બે દિવસ પછી જ.
આવજો.
બાય
Bye bye.
Bye bye.
Lift એમ કહે કે હવે ના જાવ તો કઈ નહીં, તો એ ક્યાં?
જેન્સીએ તમને એમ કીધું કે અમે રોકાઈ જઈએ તો તમે જવાબ જ ન દીધો.
ના ના, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ બાપા. મારે હું ક્યાં કાલ છું?
હું તો કાંઈ બોલું નહીં.
તમે રોકાઓ, મને કાંઈ વાંધો નથી.
હાલો તો રોકાઈ.
ચાલો, બાય બાય.
હા, જમવાનું પતી ગયું અમારું. લાસ્ટમાં અહીંયા દૂધ ગરમ થાય છે.
પછી દૂધ ગરમ થાય. મેં તો ખાધી હતી છાશ. મમ્મા એમ કેમ કે પીવાની વસ્તુના ખાધી હતી એમ કેમ કે છાશ ખાધી, દૂધ ખાધું.
પીવાનું જ બોલવાનું, તો પછી પહેલેથી એવી હેબિટ હોય, બોલતા હોય. સોફા ઉપર રોડ્યું.
કપડા ઉપર.
કેન્ડી ખાય છે, કપડાને બગાડે અને પિયુષે બગાડે. ટી શર્ટ જો તમારું.
ત્યાં માણા કે કઈ રાખો અહીં કઈક.
સુતા સુતા ન ખાવાનું હોય.
તે પણ ઊભો થવાનું મને વેત જ ન આપ્યો કે આ આમ એ ઓગળેલી દીધી, ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ.
એ તો 5 મિનિટમાં ઓગળી ગઈ તો હું શું કરું?
આ તો એટલે આ બધી બગડે ને એમાં હું શું કરું?
બગડે તો આમ વ્યવસ્થિત ખવાય ને, જો આ ખુશી ખાય એમ તોય ખુશી બગાડી.
મોબાઈલમાં એટલા બધા બિઝી થઈ ગયા હોય ને એટલે પછી દેખાય નહીં. બીજું ખાવાનું દીધું ડાયરેક્ટ એમને એમ ખાઈ જાય. હોમવર્ક પૂરું થયું નથી, હજી ચાલે છે લખવાનું. સ્ટોરી તારી બહુ આવેલી હો.
બે લખી, બે. જો અક્ષર ન જોતી. જો એક તો આ, ઓકે, બીજી આ અને આ ત્રીજી. ત્રીજી બે પેજની લખી.
થઈ ગઈ પૂરી કે બાકી છે હજી?
હજી આનું મોરલ હે અને આનું મોરલ હે. વિચારવું પડે.
હાલો, થોડીક સ્પીડ કરો. 12:15 વાગી ગયા છે રાતના અને હવે સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ ખુશીનું હોમવર્ક પતે જ નહીં. સો 12 વાગી ગયા છે હવે રાતના અને હવે સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજનો બ્લોગ છે ને બહુ સાવ એવો, સાવ નાનો એવો થયો છે, કારણ કે સાંજે બહુ લેટ સ્ટાર્ટ કર્યો હતો અને આજે આખો દિવસ બિઝી હતા અમે. બસ, I hope તમને અમારો નાનો એવો આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. આજે ફાઇનલી અમારા મહેમાન વહી ગયા છે અને કાલે અમારે જવાનું છે બહાર, એટલે જલ્દી જલ્દી ઉઠવાનું છે. હવે 12 વાગી ગયા છે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.